આપણે પિંડની રચનાની વાત કરી. આ પિંડ, હવે બ્રહ્માંડ, એ પરમાત્માની રચના. એ જ આવા જમી આસમાન, જેણે મૂળ વિના એ બાંધ્યા ધીરે, એ ધીરે નામ જી નામ. એ ભાઈ જમીને આસમાન જેણે મૂળ વિનાના બાંધ્યા ધીરે, એ ધીરે નામ જી નામ જી. અરે આવો થંભ વિના આભ થેરાયો, આવો થંભ વિના આભ થેરાયો, એવા વારી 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 તારા વારણા, અલખ ધણી ને ઓળખો ધીરે, એ ધીરે નામ જી નામ જી. આ જમી આવી, એક દાણો વાવીને એકના અનેક કણ ઉગે. આવો આસમાન, આવા સૂર્ય, આવો ચંદ્ર, આવું તારામંડળ, આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે. ઈ સ્ત્રીનો જણેલ ભગવાન આવું ન કરી શકે કોઈ દી. આ પિંડ અને આ બ્રહ્માંડ, એ બેયની રચના કરનારો બે પિંડ બ્રહ્માંડથી પાર છે. પિંડ બ્રહ્માંડથી પાર ગુરુ છે પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. જે પિંડ અને બ્રહ્માંડ બેયનો કર્તા બેયથી પર છે. કુંભાર ઘડો ઘડે છે, પોતે ભેગો નથી ઘડાઈ જતો.
અરે.
કડિયો મકાન સણે છે, પણ પોતે નથી ભેગો સડાઈ જતો. સોની ઘાટ ઘડે છે, ભેગો એ નથી ઘડે. એમાં પિંડ બ્રહ્માંડનો ઘાટ જેણે ઘડ્યા, પિંડ બ્રહ્માંડથી બે પાર, પિંડ બ્રહ્માંડથી પાર ગુરુ છે પાનબાઈ. એનો દેખાડું તમને દેશ, એનો દેશ દેખાડું, પણ વિધિ કરવી પડે. ગંગા સતી કે હું ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ.
અરે.
વિધિ એવી કરવી પડે, ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો ખેલ છે ખાંડાની ધાર. તમે જો તમારું શીશ ઉતારો તો રમાડું
તો 52ની બાર.
માથું શું કરવા દેવું પડે છે? આટલા માથામાં દુનિયાનો નાખેલ કચરો ભર્યો છે. હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી, ક્રિશ્ચિયન, નાગર, બ્રાહ્મણ, વાણિયો, લુહાણો, કોળી, કણબી, હઈ, હુતાર, ઘાંચી, મોચી, આવો બધો અંદર કચરો ભર્યો છે. શુકન, અપશુકન, ગ્રહ, પનોતી, મુહૂર્ત, થોગડિયા, દેવ દેવીઓ, કુરૂઢી, કુરિવાજ, એ ઉપરાંત તમાકુ, માવા, સિગરેટો, તમાકુવાળા પાન બગાડી નાખ્યું બધું. ભગવાનને રહેવાની જગ્યા નથી રહી આમાં.
સાચી વાત છે.
હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. પ્રથમ પહેલું મસ્તક મેલી વળતું લેવું નામ જોને.
મળતી લઈએ ના.
આ કાયા છે વીખની વેલડી, વીખ એટલે ઝેર. આ કાયા છે વીખની વેલડી, સદગુરુ છે અમૃતની ખાણ. શીશ દેતાય જો સદગુરુ મળે તો બી સસ્તા જાણ, તો હોંગું જાણે. ધડમાંથી શીશ જેને ન હોય પાનબાઈ, એવો ખેલ ખાંડાની ધાર. એમ તમારું શીશ ઉતારો તો રમાડું બાવનથી બાર. રામ હોય ને તો અયોધ્યા જાય તો રામની જન્મભૂમિ, કે રામ અહીં જન્માતા, અહીંયા રામરાજ હતું, અહીંયા એનું મંદિર હતું. કૃષ્ણ હોય તો ગોકુળ મથુરા જાય, આ કૃષ્ણની ભૂમિ, અહીંયા એ રહેતા હતા. રામોપીર હોય તો રણુજા જાય. આ પિંડ બ્રહ્માંડો જે કરતા.